આપણે બધા જ આ રીતની સેલોટેપ યુઝ કરતા હોઈએ છીએ. સેલોટેપ પૂરી થયા પછી આ રીતનો રોલ નીકળતો હોય છે, એને તમારે બિલકુલ ફેંકવાની જરૂર નથી. એમાંથી સરસ મજાનું ઘરને સુંદર બનાવવા માટેનું એક હોમ ડેકર બનાવીશું. કોઈ પણ તમારે પેપર લઈ લેવાનું છે, કલર પેપર લઈ શકો, વ્હાઇટ પેપર લઈ શકો કે પછી કાપડ પણ લઈ શકો કે પછી કંકોત્રી જો પડી હોય તો એમાંથી પણ સર્કલ કટ કરી શકો છો, જૂની કંકોત્રી જે હોય. પછી હોટ ગ્લુથી આ રોલને ઉપર એને લગાવી દેવાનું છે. તો આ રીતે કંઈક આપણી પાસે વસ્તુ બનીને રેડી થઈ જશે. એક્સ્ટ્રા પાર્ટ હોય તો તમે કટ કરી શકો છો. પછી જે પણ તમારી પાસે મિરર હોય, લેસ હોય કે સ્ટોન હોય, જે તમારા ઘરમાં વસ્તુ પડી હોય એનો ઉપયોગ કરી અને તમારે ફેવિકોલની મદદથી આ રીતે તમારે અહીંયા એને જે છે કિનારી કિનારી ઉપર મિરરને ચોંટાડી દેવાના છે. તો કંઈક આ રીતનો પાર્ટ બનીને રેડી થઈ જશે. પછી તમે શું કરી શકો છો કે આ રીતે જે છે કોઈ પણ તમારા બ્લાઉઝમાંથી કે કુર્તીમાંથી, ચુન્નીમાંથી આ રીતનું જે લટકણ નીકળ્યું હોય કે પછી મોતી અને જો પોમપોમ કે ટેસલ જે પણ કંઈ હોય એ રીતે તમે મોતી સાથે ટેસલ લગાવી સોય દોરાની હેલ્પથી આ રીતનું બનાવી શકો છો ટેસલ જેવું, અને પછી તમારે આ રીતે નીચે લગાવી દેવાનું છે. હવે આવે છે મિડલનો પાર્ટ. અહીંયા તમે આ રીતના બે બનાવી શકો, એકમાં લાભ અને એકમાં શુભ નામનું સ્ટીકર પણ લગાવી શકો કે પછી ડ્રો કરીને પણ લાભ શુભ લખી શકો. પછી આવી મિરર ચોંટાડી ચોંટાડીને લાભ શુભ લખી શકો, કોઈ કલર્સનું સ્ટીકર હોય તો એ લગાવી શકો. બાકી કંઈ ન હોય તો મારી જેમ આ રીતે પેજ મેં લગાવ્યો છે એ રીતે ખાલી પેજ લગાવી શકો છો. આ એક મેં બનાવ્યું છે, આવા બે તમે બનાવી શકો છો. અને પછી પાછળ તમે આ રીતે જે ડબલ સાઈડ ટેપ આવે છે એને સરખી રીતે પાછળથી દબાવી અને દિવાલ પર ચોંટાડી શકો છો. અહીંયા મેં દિવાલ પર ચોંટાડી અને તમને બતાવ્યું છે. બાકી તમે આવા બે બનાવતા હોય તો તમારો જે મેઇન ડોર હોય છે ત્યાં લાભ શુભ લખી અને તમે આ રીતે ચોંટાડી શકો છો. અને તમારા ઉપર છે, તમારે કોઈ પણ વસ્તુ ભગવાન માટે વાપરતા હોય તો નવી વસ્તુ વાપરવી કે જૂની વસ્તુ વાપરવી. તો જૂની વસ્તુ વાપરી છે એટલા માટે મેં કલર્સ કે લાભ શુભ વગેરે કંઈ લખ્યું નથી, બાકી પોતપોતાની મરજી. પછી આ રીતના જે કપડાં લઈએ એની સાથે આ રીતના સ્ટીકર આવતા હોય છે, જે પ્રાઇસ લખેલા અને બ્રાન્ડનું નામ વગેરે લખેલા, યાની કે પ્રાઇસ ટેગ આ જે છે એમાં તમારે શું કરવાનું છે, જે રીતે મેં પહેલાં ગ્રીન કલર કર્યો, પછી મેં બ્લુ કલર કર્યો, પછી પાછો ગ્રીન કલર ને પછી બ્લુ કલર. તો શું કર્યું, નીચે બ્લુ કલર થોડોક ડાર્ક રાખ્યો છે અને ગ્રીન કલર ઉપર થોડોક ડાર્ક રાખ્યો છે. તમારે આ રીતે કરવું હોય તો આ રીતે કરી શકો છો, બાકી તમે વ્હાઇટ કલર કરી અને કોઈ મેઇન એક કલર કરી શકો છો. અને પછી આ રીતની ગિન્ની મારી આગળ પડી હતી તો આ રીતે મેં ગિન્ની લગાવી લીધી છે. તમારી આગળ કોઈ બેલ, નાના નાના બેલ હોય કે કોઈ કોડીઓ હોય તો તમારી પાસે જે મટીરિયલ હોય એ લગાવી શકો છો. પછી આ રીતે લીવ્સનું મેં જે છે ડ્રો કરી લીધું છે એક પેટર્ન, અને પછી એમાં એ પેટર્નમાં આપણે મિરર આ રીતે ચોંટાડી દઈશું તો સરસ મજાનો એક હોમ ડેકર બનીને રેડી થઈ જશે. અહીંયા તમારી પાસે સ્ટોન હોય તો સ્ટોન લગાવી શકો છો અને ફરતી બાજુ પણ તમે મિરર લગાવી શકો છો. મેં ફરતી બાજુ મિરર નથી લગાવ્યા. પછી માર્કર પેનથી ખાલી ડોટ ડોટવાળી ડિઝાઇન મેં બનાવી લીધી છે અને કોઈ પણ બેકાર વસ્તુ હોય એમાં થોડો ઘણો કલર કરી નાખી, થોડી ઘણી વસ્તુ જે ઘરમાં પડી હોય એ ચોંટાડી દઈએ તો એનો લુક એકદમ ચેન્જ થઈ જતો હોય છે. પાછળ આ રીતનું એક લટકણ જે છે બ્લાઉઝમાંથી નીકળેલું પડ્યું હતું તો એ મેં લગાવી દીધું. બાકી તમે થોડા ઘણા મોતી, નીચે પોમપોમ કે ટેસલ લગાવી શકો છો અને પાછળ મેં ડબલ સાઈડ ટેપ લગાવી દીધી છે. તમે કોઈ લેસથી જો આને લટકાવવા માંગતા હોય તો એને ઉપર જે છે ચોંટાડી શકો છો અને ખીલીમાં આને હેંગ પણ કરી શકો છો. આ એક મેં તમને બતાવ્યું છે કરીને, તમે આવા બે પણ બનાવી શકો છો. અને આ મેં લાભ શુભ પણ વિડીયામાં તમારી સાથે શેર કરેલું છે કેવી રીતે બનાવ્યું હતું એ એ મેં આ ડોરની સાઈડમાં રાખ્યું છે અને મિડલમાં આ રીતે જે આપણે પ્રાઇસ ટેગમાંથી બનાવ્યું હોમ ડેકર એ રાખ્યું છે. તેવી જ રીતે આપણે બીજું એક પ્રાઇસ ટેગ લઈ લેશું. પછી આ રીતની એમ્બ્રોડરીનું કપડું જે પણ નીકળવું હોય કુર્તી વગેરેમાંથી એ લઈ લેવાનું છે અને પછી આ રીતે કંઈક તમારે કવર કરી એક્સ્ટ્રા પાર્ટ કટ કરી નાખવાનો છે. પછી તમારે વધારાના પાર્ટને આ રીતે ફોલ્ડ કરી દેવાનો છે અને પછી પાછળનો ભાગ પણ આપણે આ રીતે દેખાડવાનો નથી, એની ઉપર પણ બીજું કપડું આપણે જે કટ કરીને રાખ્યું હતું એ ચોંટાડી દેવાનું છે. તો આ રીતે તમે ત્રણ બાજુ સીવી અને પછી તમે મિડલમાં પ્રાઇસ ટેગ અંદર લગાવી દો તો પણ ચાલે, બાકી આ રીતે અલગ અલગ ચોંટાડો તો પણ ચાલે. પછી થોડોક શાઇનિંગ લુક આપવા માટે આ રીતે કાચ મેં લગાવી લીધા છે. પછી આપણે મિડલમાં એક હોલ કરવાનો છે. આ રીતે આ જે સીઝરથી એક હોલ કરી લઈશ અને સરસ મજાનું આપણું કીચેન બનીને રેડી થઈ જશે. આમાં નાની મોટી ઘરની ચાવીઓ તમે રાખી શકો છો અને આ શું થાય કે હેન્ડી પણ રહે, ક્યાંય પણ વસ્તુ આ રીતની મોટી થઈ ગઈ હોય તો પર્સમાં પણ આપણને ઇઝીલી આ મળી જાય. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે. વધારાના વિડીયા જોવા હોય તો તમે મારા ઇન્સ્ટાગ્રામ ઉપર જઈ શકો છો. મારા ઇન્સ્ટાગ્રામનું હેન્ડલ છે અપેક્ષાઝ લાઈફ, તો ત્યાં પણ તમે નાના મોટા વિડીયા જોઈ શકો છો. પછી આ રીતની સ્ટ્રાઇપ ટાઈપનું પ્રાઇસ ટેગ મેં લીધું છે. એમાં આ રીતના જે છે લખાણ યાની કે ફોન્ટ લખેલા છે. એમાં શું કરવાનું છે, એના પહેલાં તો આપણે છુપાવવાનું છે. તો મેં આ રીતનો ડાર્ક કલર કરી લીધો છે. બાકીની પેટર્ન બહુ સરસ હતી એટલે મેં આખામાં કલર કર્યો નથી. બાકીની જે પેટર્ન ડિઝાઇન છે આપણે એમ જ રાખીશું. પછી આપણે શું કરીશું, સુકાયા પછી આપણું જે નામ કે જે હોય એ લખી લેવાનું છે અને પછી કોઈ પણ તમારી પાસે આ રીતની દોરી હોય કે સાટીન રિબિન હોય એ લગાવી અને તમે જો બહાર જતા હોય, ફ્લાઇટમાં જતા હોય કે પછી બસમાં જતા હોય, તો આપણને શું થાય કે આપણું લગેજ ઢૂંઢવામાં થોડી મહેનત કરવી પડતી હોય છે. ક્યારેક ક્યારેક પ્લેનમાં તો બધાના સરખા સરખા છે લગેજ બેગો હોય છે, તો તમે આ રીતનું ટેગ તમારા નામનું લખી શકો છો, જેનાથી ખબર પડે કે આ બેગ આપણી છે. અને આમાં બે ફાયદા થાય છે. આ રીતે તમે ચેઇનમાં લગાવો ને તો ચેઇન પણ નીકળતી નથી અને આ રીતે લગાવવાથી એક લોક જેવું થઈ જાય છે. તો આનો તમે ટુ ઇન વન ઉપયોગ કરી શકો છો. એક તો તમારી બેગ પણ સિક્યોર રહેશે અને ઉપરથી તમારા નામનું ટેગ પણ ચોંટી જશે. બીજી બાજુ તમે જોઈ શકો છો કે આ રીતના જે ટોવેલ હોય કે નેપકિન હોય, આપણે જનરલી એને આ રીતે સંકેલતા હોઈએ છીએ. આ જ રીતે સંકેલતા હોય મારા ખ્યાલથી. તમે કેવી રીતે સંકેલો ને કમેન્ટ જરૂર કરજો. તો આ રીતે ઉપરા ઉપરી આપણે ટુવાલ નેપકિન રાખતા હોય તો ઉપર એટલો થપ્પો થઈ જાય તો નીચે ક્યારેક ક્યારેક પડી જતા હોય અને એનો લુક પણ સરસ લાગતો નથી. તો એક સરસ ફોલ્ડિંગ માટે એનો આઈડિયા આપું છું. આ રીતે મિડલમાં ફોલ્ડ કરી દેવાનું, પછી સાઈડમાંથી આ રીતે બંને બાજુ ફોલ્ડ કરી ઓવરલેપ કરી લેવાનું છે. પછી તમારે આ બાજુ એક બાજુથી ફોલ્ડ કરી અને બીજા વધારાનો પાર્ટ છે એને આ રીતે અંદર એન્ટર કરી દેવાનો છે. તો સરસ મજાનું તમારું નેપકિન એકદમ ફોલ્ડ થઈ જશે અને સિક્યોર પણ થઈ જશે અને ક્યારેય પણ નીકળશે પણ નહીં. તમે નાના નેપકિનમાં પણ આ આઈડિયા અપનાવી શકો છો અને સ્પેસ પણ તમારી ઓછી લાગશે, તમારા કબાટમાં ઓછી જગ્યામાં આવી જશે. તેવી જ રીતે આના ટુવાલ હોય એને પણ તમે રાખતા હોય તો એ જ આઈડિયાથી તમારે છે ટુવાલને રાખવાનો છે. નેપકિનની જેમ પણ કરી શકો, બાકી થોડુંક વધારે આ રીતે ફોલ્ડ તમે કરી શકો તો ટુવાલ આ રીતે રહેશે. બાકી તમારે આનાથી નાનો કરવો હોય તો તમે થોડુંક વધારે આ રીતે જે છે ફોલ્ડ કરો તો એને એ નાની જગ્યામાં આવી જશે. તમે આમાં ગમે રીતે ફોલ્ડ કરવો હોય, ટુવાલને નાનો મોટો સંકેલવો હોય એ તમારી હિસાબે સંકેલી શકો છો. પછી આ રીતના નેપકિન શું થાય કે ક્યારેક ક્યારેક આ રીતે હેંગરમાં રાખ્યા હોય ને તો પડી જતા હોય છે અને છોકરાથી તો બહુ બધી વાર પડી જતા હોય છે. તો તમારે શું કરવાનું છે, તમારે આ રીતે મિડલમાંથી ફોલ્ડ કરી પાછું એકવાર ફોલ્ડ કરી આ રીતની પાટલી જેવું પાડી અને પછી તમારે આ રીતે એને રાખી મિડલમાંથી આને કાઢી લેવાનું છે. આ રીતે કંઈક દેખાય એ રીતે. અને પછી તમારે આ રીતે તમારું નેપકિન સિક્યોર થઈ જશે, ક્યારેય પણ પડશે નહીં. છોકરા ગમે એ રીતે ખેંચે કે ગમે એ રીતે હાથ લૂછે તો પણ નેપકિન એની જગ્યાએથી ટચથી મચ નહીં થાય. તો આ નાના નાના આઈડિયા અને ટિપ્સ જે હોય છે લાગે નાના પણ કામ એના બહુ મોટા હોય છે. તેવી જ રીતે આપણે શું હોય કે એમાં આ રીતના સોલ લગાવતા હોય છે. ક્યારેક પગમાં કોઈ દુખાવો વગેરે થતા હોય તો પણ ડૉક્ટર આ રીતના જે છે લેગ પેડ એ રિકમેન્ડ કરતા હોય છે. તો એમાં શું થાય કે એ લગાવેલા જ પડ્યા હોય તો પરસેવાના કારણે એમાંથી વાસ આવવા માંડે છે. તો તમારે શું કરવાનું છે, નાના કોઈ સોક્સ હોય કે કોઈ આ રીતના સોક્સ હોય એમાં લગાવી લેવાના છે, તો પરસેવો છે એ સોક કરી લેશે અને વાસ પણ નહીં આવે. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતના જબલામાં આપણે કપડાં ભર્યા હોય કે કોઈ પણ જાતના જબલા ભર્યા હોય, પછી આપણે એને ગાંઠ વારીએ ને તો ડબલ ગાંઠ વારીએ તો જ મેળ પડે છે અને ડબલ ગાંઠ વળીએ તો પાછી એને ખોલવામાં દિક્કત થાય છે. તો તે જે રીતે વિડીયામાં બતાવ્યું એ રીતે તમારે ગાંઠ લગાવી લેવાની છે. મેં સ્લો મોશનમાં વીડિયો કર્યો છે જેથી તમને ખબર પડે કે હું ક્યાં ક્યાં સ્ટેપ ફોલો કરું છું. હવે તમારો અંદરનો કપડાં એકદમ સિક્યોર થઈ જશે અને ગાંઠ પણ ખોલવી હોય તો પણ તમારે જબલાને તોડવું નહીં પડે, ઉપરથી જ ગાંઠ છે તૂટી નીકળી જશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો.